જાફરાબાદનો ખલાસી દરિયામાં ઈજાગ્રસ્ત, કોસ્ટ ગાર્ડે સિત્તેર કિલોમીટર દૂરથી બચાવ્યો. જાફરાબાદથી લગભગ સિત્તેર કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં માછીમારી દરમિયાન એક ખલાસી અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયો હતો. પીપાવાવ કોસ્ટગાર્ડે તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી તેને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર જાફરાબાદની અંબાજી નામની માછીમારી બોટ માછીમારી માટે દરિયામાં ગઈ હતી. આ દરમિયાન બોટમાં સવાર વીસ વર્ષીય ખલાસી કૌશિક બાલુભાઈ સોલંકી અકસ્માતનો ભોગ બન્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમે ત્વરિત કાર્યવાહી કરી ઇજાગ્રસ્ત ખલાસીને બચાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો. અરબી સમુદ્રમાં માછીમારી દરમિયાન આવા અકસ્માતો બનતા રહે છે. આવા સમયે જાફરાબાદ ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી કોસ્ટગાર્ડ અને બોટ સાથે તાત્કાલિક સંપર્ક કરીને સહયોગ પૂરો પાડે છે. જાફરાબાદ મરીન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જરૂરી મદદ કરે છે.